દોસ્તો, ઉંદરથી બધા જ પરેશાન રહેતા હોય છે, કારણ કે જ્યારે પણ એ ઘરમાં આવે છે તો હંમેશા બીમારીઓ, ઇન્ફેક્શન અને ગંદકી લઈને આવે છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ઉંદરને ભગાડવા એવી દવા તૈયાર કરવાના છીએ જેના પછી ઉંદર તમારા ઘરમાં આવશે તો પણ ફોરન ભાગી જશે. પણ એના માટે આપણને જરૂર પડશે અહીંયા કોઈ પણ કપડાની. અહીંયા તમે કોઈ પણ બેકાર કપડાનો યુઝ કરી શકો છો, કોઈ પણ રૂમાલ લઈ શકો છો. તો સૌથી પહેલાં અહીંયા આપણે લેવાનું છે કોઈ પણ બેકાર પડેલું કન્ટેનર અથવા એવું વાસણ કે જેની અંદર આપણે જમવાનો કોઈ પણ સામાન મૂકતા ના હોઈએ, કારણ કે અહીંયા આપણે ઉંદરને ભગાડવા માટેની દવા બનાવવાના છીએ. એના માટે અહીંયા આપણને જોઈશે 2 ચમચી જેટલો ઘઉંનો લોટ. તો અહીંયા આપણે 2 ચમચી જેટલો ઘઉંનો લોટ લઈ લેવાનો છે અને ત્યારબાદ હવે આપણે એની અંદર ઉમેરીશું બીજી વસ્તુ. તો જે બીજી વસ્તુ નાખવાની છે એ છે તીખું લાલ મરચું, જે બારીક પીસેલું હોય એ આપણે યુઝ કરવાનું છે. એની જગ્યા ઉપર તમે જે લીલી મરચી આવે એનો ઉપયોગ પણ કરી શકો છો. બસ મરચું છે એકદમ તીખું હોવું જોઈએ. તો અહીંયા મરચું ઉમેરી દીધા બાદ આપણે એની અંદર ઉમેરીશું પાણી. તો પાણી ઉમેરી અને એક સારું એવું બેટર અહીંયા તૈયાર કરી લેવાનું છે. જેમ આ બાદ હવે આપણે આની અંદર ઉમેરીશું બીજી એક વસ્તુ. તો અહીંયા આપણે યુઝ કરવાનો છે કોઈ પણ શેમ્પૂનો. તો તમે અહીંયા કોઈ પણ શેમ્પૂ લઈ શકો છો. શેમ્પૂનું એક જે પૂરું પાઉચ છે એ આની અંદર નાખી દેવાનું છે, કારણ કે શેમ્પૂનો જે યુઝ હોય છે એ ફક્ત આપણા શરીરના બહારના હિસ્સા માટે હોય છે, વાળ માટે. તો આને કોઈ પણ ખાઈ લે અથવા ખાવા પીવાની વસ્તુમાં નાખી દે તો ખૂબ જ વધારે પ્રોબ્લેમ થઈ શકે છે. અહીંયા આપણે લેવાનું છે કોઈ પણ કપડું. તો ફ્રેન્ડ્સ, ઈચ્છો તો કપડાના નાના નાના ટુકડા પણ કરી શકો છો. તમને જે રીત પસંદ હોય એ રીત તમે અહીંયા યુઝ કરી શકો છો. બસ અહીંયા આપણે ઉંદરને ઘરેથી ભગાડવાના છે. તો હવે આપણે કોઈ પણ બ્રશ કે ટૂથબ્રશની મદદથી આને પૂરું કપડાં ઉપર આ રીતના ફેલાવી દેવાનું છે. તો તમે અહીંયા કને કપડાના નાના નાના ટુકડા કરી અને એના પર જે બેટર છે એને પણ લગાવી અને ઘરના કોઈ પણ ખૂણાની અંદર રાખી શકો છો.